ગારો વાસમાં કર્યો છે ને બેઠા છે તાર મન ઘેરથી નવરા થઈને આઈ ગયા છે. એમ બાનો બુરો એમ ગારો કરીને બેઠા છે.
હેડવું કેમ કેમ?
પગે દુખાય છે.
એ ડોહા, એ શું બોલ્યો તું? શું બોરનું કોક બોલ્યો તું?
હું તો કોઈ બોલ્યો નથી.
ના, બોરનું કોક બોલ્યો એમ બોલ્યો, અહીંયા બાનો બોર છે એમ બોલ્યો.
હું તો કોઈ બોલ્યો નથી.
એટલે કોઈ તારા બાનો બોર છે એટલે તું હેડે છે, એ હેડ બાજુ સારું છે, એ હેડવાય તને ના જીમું.
શું કહો છો?
યાર, એક આ સ્પીકર ઉડી જતો લાગે. એમ કહું છું, ઓય તારા બાનો બોર નહીં ને તું હેડે છે ઓયથી.
હા,
અલ્યા,
પણ મેં શું કર્યું તું?
એમ કહું છું તારા બાનો બોર નહીં હોય.
અમાર બાનો તો અમે બોર નતો.
ની હોય તો બોલી જોઈએ કે પેલા.
હું તો કોઈ બોલ્યો નથી.
અલ્યા હું વફાર કી પણ તું કોક બોલ્યો તું. શું બોલ્યો તું? હે?
ચાર મેં તને બોલ્યા, હું બેરો છે એટલે વળી કે એમ કે નહીં કોઈ કરે એમ. લાકડે લઈને હા એટલે કોઈ લંગડા નહીં થઈ ગયા.
તો મેં તો લંગડું તો સી વળી છે, વળી શું લંગડું સી છે? હે?
ઓહો હો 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 હો, ફૂકાઈ ગયેલી ખારેક ને ગોળ જેટલી ગરમી કરે છે.
લંગડું તો સી વળી છે. અલ્યા તું લે વફાર, તારે જેન બોલાવે બોલાઈ જાય. એટલે હે એક્શન મત કર,
શું સમજી છે?
તું એક્શન મત કર. હો,
જેટલાને બોલાઈને લાવવા એટલાને લાવજે રા.
તારે જેટલો બોલા બોલા લાવે ને બોલે એટલે બોલાઈ ગયા.
ખજૂર ને ખારેક ને જે લાવવાનું ને તારે એ લાવજે. જા
અલ્યા આ બંકો એકલો જ હશે. રાઈટ? તું મને ઓળખતો નહીં.
ચોકમાં ચોક ચોકમાં તારા લઈને હોય એટલે આવે.
આ બંકો તો ખતરનાક છે. તું ગમે એટલા લાભ એટલા લઈને આય, બંકો એકલો છે. આ તો હજી સુધી ઊંઝા છે. તમે ઊંઝા છો ને પાછું શું છે?
આ સાકો પીડ્યો છે.
ચારે
આ તો 2-3 દાડે છે.
આપડે બધા લડાવા જાય સાખો જો પાડી ના તમે
જોય બેહો બેહો, પેલા બેહો.
બેહવાનું છે જ નહીં.
તારી
પેલો શંકો આપણામાં હેડે છે તો ચેટલો પાવર કરે છે.
હા અલ્યા
મેં તો થોડો માર્યો એની બે ચાર થાપ મેલી છે.
હા
પેલું એક્ટિંગ કરી બેરો થવાની, પછી હોમો પડ્યો.
હા
બોલો તમે તેને ચા પી પીને ચો કર્યો છે એની ગોઠતોય નહીં.
મારા તો આપણો પીને આપણો હોમો પડ્યો.
આપણો પીનો આપણે હોમો પડ્યો છે.
હવે આપણા બોરનું પાણી આલું નહીં.
હા. તો હવે પેલા ડોન ને વાત કરો.
છે ડોન ની
એક ડોન છે માર પાસે.
ડોન છે તો વાત કરો તો
હા, તો ઉપારી આલે પ્રિયન.
ઉપારી આના પરી પૈસા જરા લઈ રહ્યો.
એ તો પૂછે તાર હવે.
હા રડો તો હડો તો ફટાફટ હેડો. આજે શંકા મેળવાન નહીં આદે નહીં. હવે ચેટલું ચો છે આમ ડોન? શું ડોન આખો દાડી આપલી ફળી જ ખોઈ છે,
ડોન તો હોય. હા,
બીજું કોઈ ખાતા જ નહીં.
ના એ તો મારા ખતરનાક ડોન છે.
ખતરનાક ડોન છે.
ઓ કેટલા માર્યા છે એને તો.
શું વાત છે એમ તો ડોન ખતરનાક હશે એમ તો.
તારે હા,
પેલા મહી તો નહીં નાખે કે આખા ખાલી ભાગવાના જ જી
ના આપણે ખાલી ભાગવાની ઉપારી આલે ને.
ના મહી વખતે થોડી માથે આવે છે થોડું.
ના
હેડો ફટાફટ હેડો એટલે છે ને પટી જાય. મેટર ભારે કરવાની છે. એ છોડવાના શંકા છોડવા નહીં.
મેટર તો ભારે શંકા તો નહીં જોડો કે
ડોન દેખાતા કેમ નહીં હજુ હતી?
ડોન તો વાડીમાં રહી છે, વાડીમાં પહેરી રહ્યા છે.
એટલે એ વાડીમાં જ રહી.
ઓવે
આ ડોન જબરા છે.
તારી
ડોન તો ચોક ફરતા હોય ને, આ તો પણ વાડીમાં રહેશે ઓઠે હોય છે.
ઓ વાર રાખો છો, વાડ ઓઠા ના હોય. ઓવે
તો દેખાતા કેમ નહીં હજી બધી?
તો ઘસી તો વાડીમાં જ પહેરી રહ્યા છે.
આમ સી ચેવડાઈ રહ્યા.
એ તો
એટલે ચિયો સાર વાટે છે.
અરે ડોન છે. અરે હા, હમણાં બહાર આવો રા.
આ ડોન છે. ડોન
હા
આ તો ધોકા જેવડાય નહીં. શું મારી કે ડોન છે?
હા, તમે આ જે કે હોય વન કોપ રોડો તાર.
મારી કે યાર લાગતું તો નહીં.
હા, એ ખતરનાક ડોન છે. અરે
તમે કેટલી હોપારી લીધી આમ?
ઉપાડી તો ઘણી લીધી.
અને મારી કે હો
હા, ગમે હા મારી નાખશો.
ખતરનાક માણસ છે પાછો.
સબ ગમે એવો ખતરનાક રહ્યો.
પૈસા માથે પડશે, મારી ક્યાં લાગતો નહીં.
ખતરનાક માણસ છે રે.
મને લાગતું જ નહીં.
પણ તમે આ હોપારી એક ફીરને આલો તારે કે કઈ આલી છે?
મને પહેલી વાર ભાલ્યો જ છે કાર્ટૂન ની તો.
તમે આલો એક ફીરને આલો.
હા તો મારી કેવો મારી કઈ ના આવતા
હા હા, મારી નાખ્યા ને.
તો એટલે પકડો પૈસા પકડો. એ શંકા છોડવાનું નહીં.
હારો
પૈસા વધારે નહીં આને પર મમ્મી જાહે તો નહીં કે.
ના ના તો હું બેઠો છું ને.
પણ તમે તો બેહી રહ્યો હો.
તારે તમે ખાલી હવે વતાડતા હોય શંકાને પાડી જઈ યાર.
હડો બતાવો હડો તો હું પણ ધોકા જેવડાય નહીં પણ આ તો.
લડતા એ તો શોખી ના રહ્યા.
હડો તો
ચલો.
બોય બોય સડાય પહેલથી આ તો.
હા, તમે હવે જો વતાડતા હો જો
માર ખાઈને તો નહીં આવી ગઈ ડોન એટલે માર ખાય જ નહીં કોમ.
ના ખાય ના
હારું તો મને તો લાગતું નહીં કે ડોન મારી કે
મારશે મારશે. તમે જોત ખરી એક ફેર ના.
ફાઇનલ મારશે ને ધોકા જેવડે ડોન ને શું મારી કે?
ફાઇનલ ફાઇનલ. અડધો કો તો શંકો ને કો તો ડોન ને.
મને આ ડોન મારે વેમ પડે છે. મને લાગતું નહીં કે મારી કે, પણ એને કીધું છે કે ડોન ખતરનાક છે કે એને કે જેટલી હોપારી લીધી છે આ હોપારી ખાઈ કે તેને દો દેવા કર્યા છે. મને લાગતું જ નહીં કે મારી કે. તો બતાતા હું પૈસા તમે આન્યા પર છે મૂકવું પડશે પણ ચાલશે હવે.
ડોન, તમે ખાતા નહીં?
બોલો. આ કેટલા ખાઈ ગયો રોટલા?
જેમ બોડી જેમ આવી તમારો આમ કાકડે મારી જ ગયો ને.
બોડી ના બને. હાવ, તમે ગમે આવવાનું મારી નાખશો.
ગમે વાન.
હાવ.
એટલે હાવખે નહીં મારવાનો પાછો.
અરે.
ખાલી એમને ખાલી ભાગવાનો જ છે નહીં.
હારું તો ભાજી નાખશે રા.
આ જો મેં આટલો ગારો કર્યો હતો ને, એમાં રહ્યો આવી ગયો.
હા,
બોલો,
આ ગારો તો ગમે એવા આમ થાય.
તમે બે વાગે અડો પડતા ના પાછો ટોકો રાખો. હમણાં બે નીકળશું હોય છે, એને ભાગવાના છે.
હારું.
તમને કોઈ બોલાય તો હું શું હોય તો હું પેલા વાઠે ઊભો છું, હું જોઉં ખાલી.
હારું. એ હારું. એ હારું.
હો.
હારું. આવતા પેલ ભાજી નાખવા છે, હમણાં નાખતા પેલ હોય પેસા પેસા તોડી નાખવા આજ તો.
આવડા જ્યાં જ્યાં ચારા ના થાય,
જેવડા જેવડા તોય વળી મોટા ના બધો ને આવડા આવડા બધો રહે.
થોડા મોટા બધો. શું કરવું છે આમાં?
આ દૂધી, કાકડી, સૂર્ય ને એવું બધું આપવું છે.
મને મારા બેટા દૂધીની કાકડી નહીં પડે, પેલા અમને મારીને જતા રહે. કોઈ
શું કહો છો?
થોડું ઉપડી ચડજો આવાર.
તમારે તો રોજનું એવું છે, અમારે કોઈ કોમ ના હોય.
પણ હવે પેલા નથી રહ્યો રત્નો, એ મારા હેડવા ના પાડે.
વાહ,
આપણે તો કોઈ ક્ષેત્રમાં આવશે જ ને.
પણ તમે શું કા લડવાના હતા અહીં?
હવે હેડો ને, હવે યાર લડાઈ ઉપડી પર ઉપડી. બે લાકડી વાળે છે પગ,
પગ ના મારો રે, પગ ભાઈ જોઈ.
એના નળા બાઈક નો કોઈ.
અને ઓય બેઠો તો રત્નો રે.
ઓલ ઉપડો થતો તો ગારો કર્યો છે.
ઓ ગારો કર્યો છે તો આપણે હેડવા બદલે
અરે આપણે તો હાલ તો નીકળી શકે.
હાલ તો નીકળી પડશો પાછા.
પાછા રહ્યા કયા?
નવા.
આવડે કેટલા લાયા છે આવા વળી નવા
એટલે હા,
હું ડોણ છું, હું ડોણ છું.
એટલે તમારા ઘરના કે અમારા?
મને હોપારી આજે છે ડોન ને. હવે તમારા.
ડોન કેના? અમારા?
હા, મારી
અરે ભૂલી ગયા,
ભૂલી ગયા છે,
મારી તોડી દઉં છું પાછા વાળા નાખે
આ ભૂલી ગયા.
ભૂલી ગયા. આ હુકી જલે ખારે છે અને શું ડોન બન્યો હશે વળી?
ન્યા કુસો ને.
મારતા નહીં હવે,
મારતા નહીં હવે આ તો.
હવે નહીં હેડ. બસ હેડ, ભૂલ થઈ ગયા મારી. લે આ લા ખોટું લાકડી નો પગ એવો તો પજે પડે.
લો આ પડી
હવે મારતા નહીં, હવે મારતા નહીં, મારતા નહીં કીધું ને, મારતા નહીં.
ભાજી પડે. મારતા નહીં.
પી ગયા તા તારમાં?
પી ગયા તા
હું પીતો પીતો નહીં.
હા,
તારે એવું લાગો એટલે કહો છો.
ના રે,
પી ગયા હશો તમે.
પી ગયા છો.
52 ગોમ થતરે મારાથી.
આઈ ગયું 52 ગોમ.
હા, હવે એનું કોક કરવું જ પડશે.
કોક તો કરવું પડશે. 52 ગોમ
કેટલા સાથરે છે
52
પસામ? કેટલા ઓસારી
એ ગમે એટલો વધારે 52 ગોમ થતરે.
અત્યારે છે પરા હોય.
પડી?
હા,
લાવ, ઉડજો ઉડજો.
બેઠા ડોન તો માર ખાઈને જતો રહ્યો છે.
આવો.
ઓએ તો વગી ભાજ્યા છે આજ તો.
ડોને?
ડોને.
હા, એમ તો ડોન હતો ખતરનાક.
ખતરનાક ડોન છે ને, જેવા મારે પણ લાકડી લાકડી ફરી વળ્યો ડોન તો.
એમ?
હું તો જોતો તો ઉભો ઉભો.
હા. માર ના, ડોન તો નહીં, ડોન ને એની માર્યા હશે એવું લાગે.
કોટલે જાવ નહીં. ત્યાં ડોન પૈસા આની ગયો છે હેડ વખત.
ચમ પૈસા ચમ આલ્યા?
ખબર ના પડી.
એવું એમ?
હા, તમે કેવું લાગે છે આમ? પૈસા પાછા આને એટલે કેવું લાગે તમને આમ?
ડોન નો માર ખાધી હોય એવું લાગે.
માર નહીં ખાતી. પૈસા છે મારે, તમને ખબર છે?
ચમ?
તમને ખબર હોય છે પૈસા ચમ પાછા આન્યા?
એ તો મને શી ખબર.
અંદાજ લગાવો, પૈસા પાછા ને કોક તો શું છે ને.
આમ ડોન ને પેલા ની મારે શું?
ડોન લઈ ગયા તા આખા ઉપાડીને.
એવું એમ?
હા.
હા,
પેલા તો બાકી
મને ખબર હતી કે ડોન માર ખાય એવી. એ સારું કર્યું, મારો તો ફળ્યું જ ના રાખતો ડોન.
શું કહું, શું બરબો થાય, શું બરબો?
એ સારું કર્યું. કોઈ નહીં તો કીધું
પેલા એને પગે પડ્યા હતા, પછી ડોની ઉપાડી લઈ ગયા આખા.
હજી.
ડોની કોઈને કોઈ છોડ્યું જ નહીં.
એમ
એટલે તો પૈસા પાછા પાછા આની ગયો.
તો હવે શું કરશે?
આવજો જ પકડીને લાવે તમે.
મારો ડોન તો ખતરનાક છે તો હીરો
હવે લઈએ તો લાકડી ભર્યો ને તો ખતરનાક.
ખતરનાક ડોન હતો, જેને જેટલી પેલા જેટલા માર્યા હતા એની.
એ જૂઠું બોલતો હશે બધું. એ કોઈ મારી કે એને અકાય છે મારવાની?
પણ તો હવે પેલાની ડોન ને માર્યો હશે તો પછી મારા તમને મારસી કરી.
મારશી કરી કે હોપારી આની છે ને, એ બોલ્યો પરો હશે એ રહ્યો કે મને કે એની પેલે હોપારી આની છે.
હવે હોપારી આલી છે ને. એવું કીધું પરું છે તો હવે આપણે કોક
માનો આવી તો છે ચોક કે રત્ને હોપારી આની હતી. હવે શું કરશે?
હવે કોક કરવું પડશે કે તારે?
હવે મેદાનમાં આપી ઉતરશે
મારે હારું કેડીને સાકો પડેલો હોય.
ના કે હું જો તો મને એકલા મારે બે હતા રહ્યા. મને ડોનના ઘર ઉપાડીને લઈ જાય પરો, મારા માં રી વધારે છે પાછી એને. મને તો છોડે જ નહીં રહ્યા.
તો હવે તો શું કરશે તાર? તો ડોનને ઉપાડી જાય.
ડોનને ઉપાડી જાય ને તો
તો હવે આપણે પેલા નાગદીદી પાસે જવું પડશે.
જવું પડશે.
તારે
તો જાતા હોડ
તો એને પાસે જઈને હીરા કોક કરશે એમ.
તો હાલ તો રે ઘેર નહીં હોય.
તારે
હાલ તો બે બાર જાય છે. સવારમાં અહીંથી આવ્યો તો કે નતા એટલે
જવું જ પડશે કે તાર ગમે કે ઈન ચેડી જવું પડશે. તો
તો હોદના જાતા હો.
પેલા ડોનને બોચી પર હતો.
ડોનની બોજો પરો હશે ડોનની તો. પછી ડોનને રાખે છે કે નહીં રાખતા હવે?
હડો તાર નાગદીદી પાસે જતા હવે.
હા, રડો તો અમા.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલનું નામ છે BK OFFICIAL DEESA151. એને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.